અને હવે વાત કરીશું ભાવનગરની, તો ભાવનગર શહેરના શિવજી સર્કલ પાસે આવેલી ફેમિલી હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીના આક્ષેપ સાથે એક વ્યક્તિના મોતનો ગંભીર બનાવ સામે આવ્યો છે, જેમાં ઉષાબા પ્રહલાદસિંહ ગોહિલનું થોડા દિવસ પહેલા પરિવાર હોસ્પિટલમાં ડોક્ટર મલય મકવાણા દ્વારા કોથળીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું અને ઓપરેશન બાદ સોમવારે ફરી બતાવવા આવવાનું કહ્યું હતું, પરંતુ દર્દીની તબિયત લથડતા સોમવારના બદલે રવિવારે જ ડોક્ટરને બતાવવામાં આવ્યા, ત્યારે ડોક્ટરે આવું તો થોડું રહેશે કહી ઘરે મોકલી આપ્યા હોવાનું પરિવારજનોએ જણાવ્યું છે. ત્યારબાદ દર્દીની તબિયત વધુ બગડતા ફરી પરિવાર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મોડી સાંજે તેમનું મોત થયું હતું. દર્દીના સગાઓએ ડોક્ટરની બેદરકારીને મોતનું કારણ ગણાવીને કહી શકાય કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ભાવનગર ખાતે ખસેડવામાં આવ્યો છે.
જનાર મારા ભત્રીજા વહુ થાય, ઉષાબા પ્રહલાદસિંહ ગોહિલ.
શું બનાવ શું બન્યો છે અત્યારે?
અમે બાર દિવસ પહેલા ઓપરેશન કરાવ્યું કોથળીનું, પછી ચાર દિવસ હોસ્પિટલ રાખ્યા, પછી રજા આપી, પછી ઘરે ગયા તો પછી બ્લડના ડાઘા પડતા હતા, તો મારો ભત્રીજો સાહેબને ફોન કર્યો કે સાહેબ આવી રીતે થાય છે, તો કે વાંધો નહીં સોમવારે બતાવવા આવો. તો સોમવારની બદલે રવિવારે આવી ગયા, એક દિવસ વહેલા બતાવ્યું. ત્યારે કે આવું તો હાલાત કરી કે કઈ તકલીફ નથી કે તમ તારે, એમ કરીને તપાસીને ઘરે મોકલી દીધા. અને આજે બપોરે બે વાગે એકદમ બ્લડિંગ જ થઈ ગયું.
શું નામ છે હોસ્પિટલનું?
હા, પરિવાર હોસ્પિટલ.
કોણ ડોક્ટર કોણ ડોક્ટર છે, શું હોસ્પિટલ છે ને શું અત્યારે તમારી શું માંગ છે?
હા, મલય મલય મકવાણા.
અત્યારે તમારી લોકોની શું માંગ છે હવે?
અમારી માંગ છે કે એની બે દરકારી જ છે, અને આવા બીજા તે સમાચાર એવા મળ્યા પછી કે ત્રણ ચાર કેસ આવા કોથળીના આવા અહીંયા બની ગયા છે.